તો આ તરફ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર શહેરમાં રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદથી સુરેન્દ્રનગર શહેરમાં પાણી ભરાઈ ગયા છે. C J hospital road, Milan cinema રોડમાં પાણી ભરાઈ ગયા છે, તો ટાવર ચોક સહિતના વિસ્તારો પણ જળમગ્ન બન્યા છે. અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. સુરેન્દ્રનગરના આ દ્રશ્યો, જ્યાં મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો. અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. ટાવર ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા, તો અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા જિગ્નેશ આપણી સાથે ફોન લાઈન પર છે. જિગ્નેશ, સુરેન્દ્રનગરમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદની શરૂઆત, શું વિગતો, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે અને કયા કયા વિસ્તારો જળમગ્ન બન્યા છે? જિગ્નેશ.
જી, સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો એક સપ્તાહ બાદ ફરી મેઘરાજાની સવારી સુરેન્દ્રનગર જિલ્લામાં આવી છે. એ ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા, ચોટીલા, લીંબડી તાલુકામાં આ વરસાદ નોંધાયો હતો. જ્યારે એ સુરેન્દ્રનગર શહેરમાં પણ ગત રાત્રે એ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, તો જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી. C J hospital road, Milan cinema road, bus સ્ટેન્ડની આજુબાજુના વિસ્તારો, ટાવર ચોક, હેન્ડલૂમ વિસ્તાર અને ખાસ કરીને જે અંડરબ્રિજ છે, જે કાયમ વરસાદ આવે અને ભરાઈ જાય છે, ત્યાં પણ વરસાદના કારણે પાણી ભરાઈ ગયું હતું. તો આ ઉપરાંત એંસી ફૂટ
જી જી ચોક્કસથી જિગ્નેશ, માહિતી બદલ આભાર.